સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, Gujarat સરકાર દ્વારા દરેક ખેડૂત મિત્રોને તાડપત્રી ખરીદવા માટે મિત્રો સહાય આપવામાં આવે છે. Gujarat સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રો કે જેમણે તાડપત્રીની ખરીદી કરવી હોય તો તેમને મિત્રો સરકાર દ્વારા સામાન્ય જાતિના ખેડૂત મિત્રોને એક તાડપત્રી માટે 1250 રૂપિયા અને બે તાડપત્રી માટે મિત્રો 2500 રૂપિયા સુધીની સબસિડી ખેતીવાડી વિભાગ દ્વારા મિત્રો આપવામાં આવે છે. જ્યારે અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના ખેડૂત મિત્રો હોય તો તેમને મિત્રો એક તાડપત્રી ખરીદવા માટે 1875 રૂપિયા, જ્યારે મિત્રો બે તાડપત્રીની ખરીદી કરવી હોય તો 3700 અને મિત્રો 50 રૂપિયાની સબસિડી સરકાર દ્વારા મિત્રો આપવામાં આવે છે. હાલમાં મિત્રો સરકાર દ્વારા આ યોજનાની અંદર ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. જો તમારે તાડપત્રીની અંદર ઓનલાઈન અરજી કરવી હોય તો તમે 20 જુલાઈ 2025 પહેલાં ગમે ત્યારે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર તાડપત્રી માટે મિત્રો ઓનલાઈન અરજી કરી શકશો. જે જિલ્લાની અંદર મિત્રો લક્ષ્યાંકની મર્યાદાઓમાં અરજીઓ મળેલ નહીં હોય તે જિલ્લા માટે જ મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલ છે. તો તે જિલ્લાના ખેડૂત મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો 20 જુલાઈ સુધી ઓનલાઈન અરજી કરી શકશે. તમે મિત્રો વધુ જુઓ નામના ઓપ્શન પર ક્લિક કરશો તો આ રીતે તમને મિત્રો કુલ ડિટેલ એટલે કે જે તમામ માહિતી છે તાડપત્રી યોજનાને લઈને તે મિત્રો જોવા મળી રહી છે. તો સહાયની વાત કરીએ તો જનરલ તથા ઓબીસીના ખેડૂત મિત્રો માટે એક તાડપત્રી માટે 1250 રૂપિયા, જો તમારે બે તાડપત્રીની ખરીદી કરવી હોય તો 2500 રૂપિયા સુધીની સબસિડી સરકાર દ્વારા મિત્રો આપવામાં આવશે. અને એક અરજી પર મિત્રો તમે બે નંગ તાડપત્રીની મિત્રો ખરીદી કરી શકશો. જ્યારે એસસી તથા એસટીના ખેડૂત મિત્રો હોય તો એક તાડપત્રી માટે મિત્રો 1875 રૂપિયા અને જો બે તાડપત્રીની ખરીદી કરવી હોય તો 3750 રૂપિયાની સબસિડી સરકાર દ્વારા આપવામાં આવશે. તેમાં પણ મિત્રો તમે એક અરજી પર બે નંગ તાડપત્રીની ખરીદી કરી શકશો. ત્યારબાદ મિત્રો સરકાર દ્વારા તમારી અરજીને ઇનવર્ડ લેવામાં આવશે અને ત્યારબાદ મિત્રો તેની મંજૂરી આપવામાં આવશે. જો લક્ષ્યાંકની મર્યાદા પ્રમાણે મિત્રો વધારે અરજીઓ થયેલ હશે તો સરકાર દ્વારા ડ્રો કરવામાં આવશે અને ત્યારબાદ મિત્રો તેની અગ્રતા યાદી નક્કી કરવામાં આવશે અને તે પ્રમાણે ખેડૂત મિત્રોને પૂર્વ મંજૂરી આપવામાં આવશે. તો મિત્રો ખેતીવાડી વિભાગ દ્વારા જ્યારે પણ તમને મંજૂરી મળે ત્યારે તમારે તેની ખરીદી કઈ રીતે કરવાની રહેશે તેની વાત કરીએ તો જ્યારે પણ મિત્રો તમને પૂર્વ મંજૂરી મળે ત્યારબાદ મિત્રો તમારે તમારા તાલુકાના નજીકના જે એબીસી સેન્ટર અથવા તો જે સરકાર માન્ય ડીલરો હોય તેની પાસેથી મિત્રો તમારે સીધી તાડપત્રીની ખરીદી કરવાની રહેશે. અને જે સેન્ટર પાસેથી તમે તાડપત્રીની ખરીદી કરો ત્યાં મિત્રો તમારે નીચે મુજબના કાગળો જમા કરાવવાના રહેશે. જેમાં આઈ ખેડૂત પોર્ટલ પર તમે ઓનલાઈન અરજી કરેલ અરજીની એક નકલ, 8 તથા 7/12ના ઉતારા, બેંક પાસબુકની નકલ, આધાર કાર્ડની નકલ અને મિત્રો એક તમારે પૂર્વ મંજૂરીની નકલ, જે તમારે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પરથી તમે ડાઉનલોડ કરી શકશો. આટલા કાગળો મિત્રો જમા કરાવવાના રહેશે અને સબસિડીની રકમની કપાત કરી અને મિત્રો તાડપત્રીની બાકીની રકમ તમારે ચૂકવી અને મિત્રો તાડપત્રીની ખરીદી કરવાની રહેશે. ધારો કે મિત્રો એબીસી સેન્ટર દ્વારા તાડપત્રીની કિંમત 5000 નક્કી કરેલ છે બે તાડપત્રીની, તો તેના માટે સરકાર દ્વારા જે 2500 રૂપિયા સબસિડી આવે છે તે તમારે કપાત કરી અને બાકીના 2500 રૂપિયા છે તે મિત્રો તમારે જે તે એબીસી સેન્ટરને ચૂકવવાના રહેશે. સરકાર દ્વારા સબસિડી મિત્રો સીધી એબીસી સેન્ટરને ચૂકવવામાં આવશે. તમારે મિત્રો સબસિડીની રકમની કપાત કરી અને બાકીની રકમ ચૂકવી અને મિત્રો તાડપત્રીની ખરીદી કરવાની રહેશે. હવે મિત્રો તમારા નજીકના ગામના, તાલુકાના અથવા તો જિલ્લાના જો તમારે ડીલરોની માહિતી મેળવવી હોય તો સૌપ્રથમ મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ ખોલવાનું રહેશે. તેમાં મિત્રો તમને કંપની અથવા તો ડીલરો નામનો એક ઓપ્શન જોવા મળશે, જેના પર ક્લિક કર્યા બાદ મિત્રો તમને આ રીતે વિભાગ પસંદ કરવાનું કહે છે, જેમાં તમારે ખેતીવાડી વિભાગ પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ ઉત્પાદનના પ્રકારમાં ખેત ઓજાર અને મિત્રો સાધનો પસંદ કરવાનું રહેશે. તેની બાજુમાં ઘટક મિત્રો તમારે તાડપત્રી પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો તમને શોધો નામના બટન પર ક્લિક કરશો તો આ રીતે મિત્રો તમને તમારા તાલુકા તથા ગામ અથવા તો જિલ્લાના જે પણ ડીલરો હશે તે મિત્રો અહીંયા જોવા મળી રહેશે. તો તેની પાસેથી તમે મિત્રો તાડપત્રીની ખરીદી કરી અને મિત્રો સબસિડી મેળવી શકો. વધુ માહિતી માટે તમે તમારા ગામના ગ્રામસેવક અથવા તો જિલ્લાની ખેતીવાડી કચેરીનો પણ મિત્રો સંપર્ક કરી શકો.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.